આ રીતે આપણે કટિંગ કરશું.
આ ચાર ગુણું કાપડ રાખવાનું.
ચાર વડું કાપડ રાખી દેવાનું છે.
ભાગ અંદરના ભાગમાં વાળવું પડે. આપણે જાશે.
આ રીતે આપણે પહેલાં ચાર વડું કાપડ રાખી દેવાનું અને પછી આ રીતે ઉપર પ્લાઝો આપણે રાખી બનાવ્યું છે આ. તો જુઓ ઘરની કારીગીરી કેવી સરસ કરી છે.
મમ્મી, મારે જો જો આ મારું છે.
અને આ યધિરાજભાઈનું છે.
મારે પવન ચક્કીથી વિદ્યુત ઉત્પન્ન કરવાનું છે.
હા, પવન ચક્કી.
અને મારે પાણી દ્વારા.
તો આ રીતના પ્રોજેક્ટ એ લોકો કરે છે તો સારું કહેવાય પ્રોજેક્ટ આવા કરે. જય માતાજી, આપ સૌ મજામાં હશો એવી આશા રાખીએ. અને આજે આપણે એક પ્લાઝો કટિંગ કરવાનો છે, તો એ પહેલાં યધિરાજ રમે છે. યધિરાજ,
હા મમ્મી, શું કામ છે?
અને અહીંયા અમારા સેલ્વીબા બેઠા છે. આ બાજુ આવતો છે.
શું સેલ્વી, આજ શું બનાવવાનું છે? સેલ્વીનો ડ્રેસ બનાવવાનો છે.
સેલ્વીનો અને મૈત્રવી દીદીનો ડ્રેસ બનાવવાનો છે. ક્યાં બેટા? તો આપણે પ્લાઝાનું કટિંગ કરવાનું છે ને, તો એ આપણે બતાવશું કે કઈ રીતે આપણે પ્લાઝાનું કટિંગ થાય.
મારો બની ગયો.
દીદી બાનો બનાવવાનો છે ને, હજી તારો તો બની ગયો. કઈ અધિરાજ?
હા મમ્મી, મમ્મી,
અને ચાલો આપણે બતાવી કે પ્લાઝાનું કટિંગ કઈ રીતે કરવું. હા, તું જઈ છે બેટા, જઈ છે.
હા,
હું જાઉં
તો
ક્યાં જવું તાર?
અહીંયા તૈયાર થાય જલ્દી, મને પૂછવા ખબર છે.
પ્લાઝાનું કટિંગ અત્યારે આપણે કરવાનું છે ને, તો તમને લોકોને પહેલાં કહી દઉં કે કેવી રીતે કરવાનું છે.
હા, તો પણ તૈયાર થઈને જા, માથું બાથું ઓરી તો
ચાલો
પણ
લે.
સેલ્ફીને બહાર જાવું છું.
માથું પણ આમ જ છે, હાલે મસ્ત છે. મને પણ જાડું થાય
હા લે, ઊભી રે, એવું એમને ન જવાય.
એવી રીતે ન જવાય બેટા, રેડી તૈયાર થઈને પછી જવાય. તો આ હાલ તને કરી દઉં તૈયાર.
પણ એ સીતાની તૈયાર નહીં થાય કાંઈ.
હાલો કર દો, માં દીકરાને તૈયાર કરી દો. સેલ્વી બાને તૈયાર કરી દે. કા સેલ્વી બા?
ઈશિતાની તૈયાર થાય જ ને, શું કામ ન થાય?
યધિરાજને પ્રોજેક્ટ કરવાનો છે.
પણ નહીં થાય.
કઈ યધિરાજ?
હા, મમ્મી પપ્પા પછી વાયરિંગ કરી દે ને પછી બની ગયો છે.
હા, બની ગયો છે ને.
હા.
એ લોકોને સ્કૂલને વિજ્ઞાન મેળાની અત્યારે તૈયારી થાય છે. પહેલાં અત્યારે આપણે જે કામ કરવાનું છે ને ચાલો આપણે કરશું. આ રીતે આપણે કટિંગ કરશું.
આ ચાર ગુણું કાપડ રાખવાનું.
ચાર વડું કાપડ રાખી દેવાનું છે.
ભાગ અંદરના ભાગમાં વાળવું પડે. આપણે જાશે.
આ રીતે આપણે પહેલાં ચાર વડું કાપડ રાખી દેવાનું અને પછી આ રીતે ઉપર પ્લાઝો આપણે રાખી દેવાનો. પ્લાઝો રાખી દઈશું ને તો આ રીતે આપણે ઉપરથી વેતરી લઈશું. તો આ રીતે કાજલ વેતરે છે અને આ રીતે કટિંગ કરવાનું છે.
અત્યારે બધા પ્લાઝા જ મોટા ભાગે સીવડાવે છે બધા.
હા, બધાને પ્લાઝો ને એવું પહેરવું અત્યારે વધારે ગમે, કારણ કે અત્યારે ટ્રેન્ડમાં છે. તો આ રીતે આપણે
એટલે ખુલતું ખુલતું ગમે સેલ્વીને તો પ્લાઝા ને એવું જ ગમે છે, નકરું ખુલતું ખુલતું. એને જરાય શરીરે કઈ અડવું જ ન જોઈએ.
યધિરાજ ઉપર રમે છે. યધિરાજ ઉપર રમે સમજો.
બાળપણ આવ્યું છે ને એને. કાંઈ
અને હા, ઇઝી છે પ્લાઝો કટિંગ કરવો એ, કારણ કે જો આ રીતે આપણે કટિંગ કરી નાખવાનું હોય. ચારવાળું જે કાપડ રાખશો ને અત્યારે, હવે તમે આ કટિંગ થઈ જાય ને એટલે તમને એકદમ સહેલી રીતથી સમજાવશું કે જે લોકોને સીવવો હોય ને એ લોકોને એકદમ ઇઝી પડે.
શિવ જાગી ગયો છે.
હે?
શિવ જાગી ગયો.
હમ.
આયો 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 શિવ.
શિવ જાગી ગયો છે. શિવ, શિવ,
હું બા
શિવ, સામું જો તો શિવ.
શિવ બોલાવે મમ્મી. હાય કેતા મમ્મીને કેતા.
એ શિવ, જય માતાજી બોલો.
જય માતાજી કરે મારી.
તો આ રીતે જો અહીંથી કટિંગ કરવાનું છે. બસ ચાર વાળું કાપડ છે ને એનું આ જે મેઇન ભાગ છે ને એટલું જ કટિંગ કરવાનું, જોરો.
જોરો કહેવાય એને, જોરો.
આ રીતે આપણે જોરાનું કટિંગ કરી નાખવાનું છે એટલે તૂટે નહીં અને પહેરવાની મજા આવે.
જોરો થોડોક પકતો રાખે ને. હાલો હાલ મમ જાદુ.
બસ હવે આપણે અહીંથી સીધે સીધું આ રીતે કટિંગ કરી નાખવાનું છે.
ઓલી બાજુ બે પેક ભાગ હોય, આ બાજુ જ્યારે ખુલ્લા હોય.
આ બાજુ બે પેક હોય અને આ છે એ આ રીતે કટિંગ કરવાનું છે આપણે.
હા, એ દીદીનું કોનું? આ તો અહીંયા ધરવા નથી ને નાઈટરાનું.
તો આ જો પ્લાઝાનું કટિંગ થઈ ગયું. હાવ એટલે હાવ હેલી રીત છે.
પણ ઊભો રે ને.
મેં તો કેટલું 4 મીટર લીધું.
3 મીટર
ત્રણ જ લીધું હતું, પછી મેં એક સેલવીમાં થોડુંક વધે તો થઈ જાય ને.
પછી આખો રેડીમેડ સિવાય જાય ને પછી બતાવશે.
તો આ રીતે આપણે પ્લાઝાનું કટિંગ થઈ ગયું છે. હવે બસ એને સ્ટીચ કરવાનું છે. અત્યારે અમે સાસુ બેસી ગયા, પ્લાઝાનું કટિંગ થઈ ગયું છે અને એ બા નાસ્તો કરે છે વેફરનો.
શું નાસ્તો કરે?
કેવી મસ્ત છે હો.
વેફર ગામમાં લીધી
ઓલો વેચવા વાળો આવ્યો તને પાસે.
પણ એની તો ઓલા બાલાજી જેવી ન હોય.
કઈ મીઠી કેવી લાગે છે? ઓલી વખતે નહોતી સારી.
એ રાજા નાસ્તો કરે છે.
બહુ મજા આવે મમ્મી ખાવાની, બહુ મજા આવે.
ભાવે છે તને? ગયા વખતે નહોતી ખાધી ક્યાં? એમને પડી હતી ત્યારે દહન.
ત્યારે નહોતી સારી પણ બધા કેટલી લીધી?
ગયા વખતે તો બધી પડી હતી એમને.
મેં એક જ લીધી પછી.
યધિરાજને કઈ બા
મોરી હોય ને તો એમાં મરચું ને એવું નાખી દેવાય ઉપરથી, એટલે મસ્ત લાગે.
હે
મોરી હોય તો ઉપર મરચું ને એવું નાખી દેવાય, મસ્ત.
કઈ નહીં, મીઠાવાળી જ છે તા.
ના ના, મોરી નથી હાવ કાજલ, એમ તો મીઠાવાળી છે.
આમાં તે ભાવે છે, ઓલી સુગંધવાળી છે, નકર ઓલી ભાવતી જ નહોતી.
ઓલી વખતે આપણે લીધી ને તો બહુ ઓલી હતી, ભાવતી જ નહોતી જરાય. આ વખતે સારી છે, મને ભાવે.
શિવ કેટલી ખાઈ જાય? શિવ ખાઈ.
રાતે શિવને ભૂખ લાગે, શિવ 11 વાગે ભૂખ લાગે.
તો કઈ બાય વેફર લીધી હતી, સરસ, એકદમ સરસ. ગયા વખતે આમ લીધી હતી પણ ટેસ્ટી નહોતી, આ વખતે લીધી છે, સરસ ટેસ્ટી છે.
આમ ઓલા આંખે નથી પડતી, નકર તો છે ને.
અરે અરે પણ
હા, અને ગયા વખતે તો આપણે છતરાઈ ગયા હતા, આ વખતે સરસ છે. અને યધિરાજને તમારે વેફર, યધિરાજને, શિવને, સેલ્વીને, મૈત્રવી ઓછી ખાય પણ આ બધાને બહારનું બહુ ભાવે કા.
સેલવીને મોરી છે, હાવ મોરી લાગે, થોડીક તીખી એટલે થોડીક તીખી જોઈએ.
જો યધિરાજે ઉપાડી.
બિસ્કિટ લીધા છો તાર હાટુ.
ક્યાં?
એ રિયા કાજુ બિસ્કિટ.
આપો.
યતિરાજને બિસ્કિટ ને એવું હોય તો કાંઈ ન જોઈએ કા નાસ્તો, અને ક્રીમ વાળા નથી ખાવાના,
આપો ને. આપો.
ક્રીમ
એને ખાવા નથી કાંઈ, ઢોળવું જ તું, ખાવું નતું, ઢોળવું જ છે.
નીચે આવતો રહેતો, હાલ તો. આય શિવ, નીચે આવતો રહેતો. આમ જોઈએ એમાં પછી નો આ બધું ઢોળાય નો.
શિવને મજા આવે શું અત્યારે રમત કરવાની. એમાં યધિરાજને શિવ ભેગા થાય ને એટલે ધબાધબી જ હોય અમારે.
આય શિવ, નીચે ઉતર તો, હાલ તો.
કા શિવ કયો તો
એક બેડ ઉપર હોય. હાલ હાલ હાલ.
હાલ થોડો થા.
એવું ન કર.
થોડો થા.
શિવને બતાવવાનું તમે નાસ્તો ન કરી, ચા દૂધ પીશે જ નહીં. હવે થોડીક વાર રહીને લાવ્યો હોત ને તો ચા દૂધ પી લે. તો અત્યારે મૈત્રવીબાની પ્રોજેક્ટની તૈયારી કરે છે, પોતે જાતે બનાવ્યું છે.
મને કેમ ન ખાઈ? આ તો અમને આપો તો મારો છે.
આ જાતે બનાવ્યું છે એમને, અને આ બધી સામગ્રી છે. મૈત્રવીબાની બધા તૈયારી કરે છે અત્યારે.
જો.
આ મોટર છે.
જો.
સરસ.
પછી લાઈટ છે. આપણે મમ્મી જે પ્રોજેક્ટ બનાવ્યું છે ને તેને એટલે આપણે બેટરી દ્વારા લાઈટ ઉત્પન્ન નથી કરવાની. આપણે એને આમ શું કહેવાય, જે આપણે પાણી દ્વારા ફરશે ને હે, એટલે વીજળી દ્વારા આપણે વીજળી ઉત્પન્ન કરવાની છે પાણીથી.
જો, આ લાઈટ છે.
અચ્છા,
એમાં આવી રીતની લાઈટ એવી રીતે છે ને વીજળીથી ઉત્પન્ન થાય.
પછી આ એક લાઈટ છે પણ.
એ જો
આ રીતે મૈત્રવીબાની બધા તૈયારી કરે છે સ્કૂલ પ્રોજેક્ટની, એટલે બાળકોને ઘણું બધું શીખવા મળતું હોય આમાંથી કે આમાં વિદ્યુત ઉર્જાથી ને નહીં, પાણીથી વિદ્યુત ઉર્જા કઈ રીતે મળે છે એવો એક વિજ્ઞાન મેળાનો પ્રયોગ એ લોકો કરે છે કે પાણીથી.
આ લાઈટ થઈ છે પાણીથી. જો મારા પવન કેવો મમ્મી, હું ઓલું કરવાનું.
હા હા બેટા, હું તારું કહું છું, પાણીથી જ તો આમાં લાઇટ એ લોકો રાખે છે. જો જાતે બાળકોએ બનાવ્યું છે આ. તો જુઓ ઘરની કારીગીરી કેવી સરસ કરી છે.
મમ્મી મારે જો જો આ મારું છે.
અને આ યધિરાજભાઈનું છે.
મારે પવન ચક્કીથી વિદ્યુત ઉત્પન્ન કરવાનું છે અને મારે પાણી દ્વારા.
હા, પવન ચક્કીથી. તો આ રીતના પ્રોજેક્ટ એ લોકો કરે છે તો સારું કહેવાય. પ્રોજેક્ટ આવા કરતા હોય ને તો એ લોકોનું માઇન્ડ આગળ આગળ વધતું હોય કે આગળ શું કરવું, કેવી રીતે કરવું એમ. તો આ રીતે પ્રવૃત્તિને એવું કરતા હોય ને તો આમાં ને આમાં એ લોકો ગૂંચવાયેલા રહે.
દીદી, આ મમ્મી મોટર ક્યાં ગઈ?
લગભગ 2 થી 3 દિવસથી મહેનત કરે છે બધી કે આ બધું પહેલાં જો ઘર બનાવ્યું કટિંગ કરીને, પછી એમાં સળિયું ને એવું લગાવ્યું છે ગમથી, અને પછી એમાં કલર કામ કર્યું છે, અને આ બધી ટોટલ વસ્તુ છે.
જવા દો પણ મારે બધી મમ્મી રહેવા દે ને, એટલે જ મેં રિટર્ન એ મોટર
તો આ રીતે એ લોકો હજી તો પૂરું નથી થયું, હજી એક દિવસ લાગશે પૂરું કરતા, પછી આપણે આખું રેડી થઈ જાય ને ત્યારે આપણે પ્રોજેક્ટ બતાવશું. તો આ રીતે આપણે બાળકોને જો આવામાં ઇન્વોલ્વ કરી દઈને તો લગભગ મોબાઈલને એવું ભૂલી જાય છે.
કેમ મારે જે મારે
એટલે લગભગ આવી ઘણી બધી વસ્તુ યધિરાજ એના પપ્પાની ગયા હતા તો લઈ આવ્યા હતા.
જો આ ધીરે ફરક કે હવે આમાં વધુ ઓલું છે ને એટલે પવન દે તું કા પવન દે દે.
અને આ રીતે જો તો યધિરાજે આ રીતનો પ્રોજેક્ટ કર્યો છે.
મેં થતી જ નથી. જો
તો આ રીતે આપણે બાળકોને થોડોક સાથ આપીને કે આ ભાઈ સરસ કરો છો, સરસ કરો છો, એ લોકો જેવું પણ કરે એવું આપણે એને આમ પ્રોત્સાહન આપીને કે સરસ કરો છો તમે, તો એ લોકો આગળ વધે જ તે એમ.
થાય છે.
તો આ રીતે એ લોકોને ગમે છે ને યધિરાજને મૈત્રવીને અમારે ભાગ લેવો છે એમ. પછી આ ડટ્ટા અને આવા જે ડટ્ટા આવે ને આવી મોટર આવે એ બધું, હા, બેટરી કહેવાય.
મોટર. બેટરી, હા, એ પાવરની.
આ તો એ બધું એ છે. આ બધી વસ્તુ આવી લઈ આવ્યા હતા એ તમે કોની દુકાને મળે મૈત્રવી આ બધું?
શું કહેવાય, દામનગર ભરતભાઈ દુકાન છે.
નહીં નહીં, ઇલેક્ટ્રિકની દુકાને.
હા, ઇલેક્ટ્રિક વાયરિંગની દુકાને.
હા, એટલે વાયરિંગની દુકાને આ બધું મળી રહે અને લગભગ એનું બહુ પ્રાઇસ નથી. તો આ જે બેટરી છે એ 40 રૂપિયાની, મોટર છે એ કંઈક 25-30 રૂપિયાની રીતે મળી છે.
મમ્મી, બેટરી ની મોટર.
તો ટોટલ, એક જ મિનિટ બેટા, હું વાત કરી લઉં. તો ટોટલ લગભગ આમાં 100-150ના ખર્ચામાં આવી રીતના પ્રોજેક્ટ ઘરે બાળકો બનાવતા હોય ને તો એ લોકોને ઘણું બધું જાણવા મળે છે. તો આપણે એને સપોર્ટ કરશું અને બાળકોને આગળ વધારશું, કંઈક નવીન કરે.
તારે તો ઈ બધું નહીં.
આમાંથી આ પ્રોજેક્ટ એટલા માટે કરાવતા હોય છે ગવર્મેન્ટ કે બાળકો વિજ્ઞાન તરફ આગળ વધે એટલા માટે.
લઈ લે. શિવે લઈ લીધું આ. લઈ લે, લઈ લે.
તો આપણે પણ એ લોકોને પ્રોત્સાહન આપશું અને કહીશું કે સરસ બનાવો છો, એટલે એ લોકો આગળ વધતા જાય.
એ શું ફોડી નાખશે મિત્રવી, શિવ ફોડી નાખશે.
તો આજના બ્લોગમાં આપણે બાળકોને કઈ રીતે પ્રોજેક્ટમાં આગળ વધારવા એ શીખવાડ્યું છે.
મમ્મી,
અને તમે પણ જો બાળકો હોય તો એ લોકોને સપોર્ટ કરજો અને આ રીતે બનાવે.
આ મોટર
ભલે એકવાર ફેલ થશે, બીજી વાર ફેલ થશે, પણ ત્રીજી વાર એ લોકોને થોડું થોડું જાણવા મળશે. તો આ રીતની અમારી કોશિશ હતી કે બાળકો કઈ રીતે આગળ વધે. તો આજનો બ્લોગ આપણે પૂરો કરશું. જય માતાજી.
બાય, જય માતાજી. બાય, જય માતાજી.
બાય, જય માતાજી.